Hello friends, welcome back to Ashashakti Rasoi. આજે હું તમને બધાને બતાવવાની છું કાઠિયાવાડી રીંગણાનો ઓળો, જે અહીંયા મેં બે સ્ટાઇલથી બનાવ્યો છે. એક એકદમ હેલ્ધી કાચો ઓળો છે અને એક છે મસાલા ઓળો. બે રીતે તમે ઓળાને બનાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, ગેસ ઉપર મેં ઓળા શેકાવા રાખી દીધા છે અને આપણા ઓળા બી આ શેકાઈ ગયા છે. બીજી બાજુ બી ગેસ ઉપર મેં શેકાવા બીજા ઓળા રાખી દીધા છે. અને આ જે પેલા રીંગણા બાફવા મૂક્યા હતા એ બાફેલા ઓળાના રીંગણા છે, જેને મેં હાથથી એકદમ બરોબર પ્રોપર મેશ કરી લીધું છે. પહેલાં આપણે કાચો ઓળો બનાવવાનો છે, તો એક કડાઈમાં મેં કાચો ઓળો લઈ લીધો છે. બાફેલો ઓળો જે અત્યારે આપણે બાફેલો છે એ ઓળો લેવાનો છે. હવે તેમાં આપણે એડ કરીએ સોલ્ટ એઝ પર ટેસ્ટ. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. એકથી દોઢ ચમચી જેવી આપણે લસણની પેસ્ટ એડ કરી દઈશું. આ જે ચમચી મરચું છે એ એક લાલ મરચું પાવડર અને લસણ બે કૂટેલું મરચું છે એ આપણે એડ કરી લેશું. અને ચોપ્ડ ઓનિયન એટલે કે ઝીણી લીલી ડુંગળી મેં કાપી લીધી છે એ આપણે એડ કરી દઈશું થોડી. હવે આપણે લીલું લસણ એટલે ગ્રીન ગાર્લિક આપણે એડ કરવાનું છે. અહીંયા મેં એકથી બે ટેબલ સ્પૂન જેવું આપણે થોડું લસણ એડ કરી લેશું. લીલું લસણ એડ કરવાનું છે. લીલું લસણનો ટેસ્ટ વધારે સરસ આવે છે, તો આપણે લીલું લસણ એડ કરશું. થોડી ધાણા ભાજી, કોરિએન્ડર લીવ્સ મેં એડ કરી છે. કાચા ઓળા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી લીધા છે. હવે સ્પેચ્યુલાની મદદથી એકદમ નાઇસલી મેશ અને મિક્સ કરી લઈએ આપણે. બ્લેન્ડર આપણે બિલકુલ નથી ફેરવવાનું, યુઝ નથી કરવાનું. હેન્ડ સ્મેશિંગથી ઓળાનું ઓરિજિનલ ટેક્સચર મેન્ટેન રહે એટલા માટે આપણે ચમચા દ્વારા, સ્પેચ્યુલા દ્વારા જ આપણે મિક્સ કરવાનું છે, મેશ કરવાનું છે. સ્લોલી પેશન્ટલી મેશ કરી લેશું તો શું બધા ફ્લેવર પ્રોપરલી કમ્બાઈન થઈ જાય, એટલા માટે આપણે પ્રોપર મિક્સ કરી લેશું. ઓળાને જેટલું મિક્સ બરોબર કરશું એકદમ સરસ પ્રોપરલી, તો એનો ટેસ્ટ એકદમ ઓરિજિનલ સરસ આવે છે. હવે આપણો ઓળો એકદમ સરસ થઈ ગયો છે રેડી, કાચો ઓળો. તો હવે એક પ્લેટમાં આપણે સર્વ કરશું અને જે પ્રોસેસ આપણે કાચા ઓળામાં જે ગ્રીન વેજીટેબલ્સ બધા એડ કર્યા એ ગાર્નિશિંગ માટે ફરીથી આપણે એ સેમ પ્રોસેસ કરવાની છે. તો પ્લેટમાં આવી રીતે આપણે લઈ લેશું સર્વિંગ માટે અને હવે આપણે ઉપરથી બધું ધીરે ધીરે એડ કરવાનું છે.
કાચા ઓળામાં જે આપણે એડ કર્યું, જેમ કે લીલી ડુંગળી, લીલું લસણ, લાલ મરચું પાવડર અને લસણની પેસ્ટ અને ધાણાભાજી, કોરિએન્ડર લીવ્સ, જે આપણે ગાર્નિશિંગ માટે અત્યારે બી આપણે એડ કરી લેશું. તો આ રીતે તૈયાર થાય છે આપણો કાચો ઓળો. આ રોટલી, ભાખરી, રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તમે બી જરૂર આ એકવાર ઓળો બનાવજો રોટલા સાથે, ખૂબ જ મજા આવી જશે. વિન્ટરનો ટાઈમ છે, શિયાળાના ટાઈમે આ કાચો ઓળો જમવાની મજા જ કંઈક અલગ છે. જલ્દીથી હવે મસાલા ઓળા બી બનાવી લઈએ. આપણા રીંગણાના ઓળા શેકાઈ ગયા છે. એનું બી મેં બાફેલો ઓળો એક બાઉલમાં સ્કીન કાઢીને, છાલ કાઢીને બાફેલો ઓળો એક બાઉલમાં લઈ લીધો છે. ગેસ ઉપર કડાઈ રાખી દીધી છે. કડાઈમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવું તેલ લઈ લીધું છે. તેલ આપણું ગરમ થાય એટલે આપણે બેથી ત્રણ લવિંગ એડ કરવાના છે. આ મસાલા ઓળો છે, કાઠિયાવાડી સ્ટાઇલ છે, એટલે આપણે લવિંગ એડ કરવાનું છે. અને લવિંગ એડ કર્યા પછી તરત જ આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું. સાથે સાથે આપણે લીલું લસણ અને થોડા ટમેટાં એડ કરી લેશું. ટમેટાં મીડિયમ સાઇઝ, એટલે કે એક મીડિયમ સાઇઝનું ટમેટું મેં કટ કરી લીધું છે, એ બી એડ કરી દઈશું અને એકદમ બરોબર મિક્સ કરીને થોડુંક આપણે ચડવા દેશું, પકાવવા દેશું. શાકમાં ટમેટાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અત્યારે માર્કેટમાં દેશી ટમેટાં મળે છે, તો દેશી ટમેટાનો ટેસ્ટ શાકમાં, ઓળામાં બહુ સરસ આવે છે. હવે આપણે એડ કરવાનું છે લાલ મરચું પાવડર અને લસણની પેસ્ટ, એ આપણે એડ કરી દઈશું. પછી બધા ડ્રાય મસાલા આપણે એડ કરવાના છે. એક ચમચી હિંગ એડ કરી છે, અડધી ચમચી હળદર પાવડર એડ કરી છે, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી લેશું આપણે, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લેશું. હવે બધું આપણે એકદમ પ્રોપર મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી તેલ આપણે છૂટું ન પડે, દેખાય નહીં, ત્યાં સુધી આપણે કૂક કરવાનું ધીમા તાપે, એટલે કે સ્લો ફ્લેમ પર જ આપણે શાકને આપણે કૂક થવા દેશું, મસાલાને કૂક થવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણું તેલ દેખાઈ રહ્યું છે અને મસાલો બી નીચે ચોંટી રહ્યો છે, એટલે આપણો મસાલો એકદમ બરોબર કૂક થઈ ગયો છે. જેટલું શાકના આ મસાલાને સ્લો ફ્લેમ પર આપણે કૂક થવા દેશું એટલો ટેસ્ટ આનો ખૂબ જ સરસ આવશે. હવે જે આ બાફેલો ઓળો છે એને સ્પેચ્યુલાની મદદથી, ચમચાની મદદથી આપણે એકદમ મેશ કરી લેશું પ્રોપર. આ ઓળો પણ એકદમ મેશ કરીને જ અંદર મસાલામાં એડ કરવાનો છે.
મસાલો ઓળો બી તમે એકવાર આ રીતે બનાવશો ને, ખરેખર ફ્રેન્ડ્સ, તમને વધારે મજા આવશે, બહુ ભાવશે તમને આ ઓળો. અને બીજી વાર તમે જરૂર આ ઓળો પાછો બનાવશો. એટલે આ એકવાર રીત કાચા ઓળાની અને મસાલા ઓળાની જેવી મેં સ્ટાઇલ બે બતાવી છે, એ તમે ઘરે ચોક્કસ બનાવજો, ખરેખર મજા આવે છે. આપણો ઓળો એકદમ રેડી છે, પણ થોડું પાણી આપણે ઉપરથી એડ કરશું અને પાછું એક મિનિટ માટે આપણે શાકને સાતળવાનું છે, જેથી કરીને આપણો ઓળો છે, આપણું શાક છે એ ડ્રાય ન લાગે, એકદમ સ્મૂધ અને એકદમ મોઇસ્ટ લાગે. એટલા માટે આપણે થોડું પાણી એડ કરી લેશું ઉપરથી. અને હવે આપણી એક મિનિટ માટે શાકને સાતળી લીધું છે. આપણો ઓળો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ઉપરથી થોડી ધાણા ભાજી, કોરિએન્ડર લીવ્સ બી આપણે એડ કરી દઈશું અને પછી પ્લેટમાં આપણે સર્વ કરી લઈએ. આ રીતે તૈયાર થાય છે આપણો હેલ્ધી કાચો ઓળો અને મસાલા ઓળો. Try this recipe at home અને મને જરૂર જણાવજો કે આ રેસીપી ઘરે કેવી બની અને તમને બધાને કેવું લાગ્યું, તો મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ આશા શક્તિ રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. See you in next recipe. Bye bye. Take care. Thank you.